એકવીસ નવ દંપતીઓના સમૂહ લગ્નનું એક સરસ મજાનું આયોજન છે અને એક ગ્રુપ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવ્યું હતું અને બીજું આયોજન તારીખ પંદર ત્રણ બે હજાર વીસના રોજ કરવામાં આવ્યું હતું અને ત્રીજા સમૂહ લગ્નનું આયોજન તારીખ આઠ પાંચ બે હજાર બાવીસના રોજ કરવામાં આવ્યું અને ચોથા સમૂહ લગ્નનું આયોજન આવનાર તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે તો આજે જે ધ્રાંગધ્રા દયાવાન ગ્રુપ છે એ છેલ્લા બે હજાર સોળથી સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર છે જેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ થાય છે જેમાં આપણે યાદી કરવી હોય તો ગણેશ વિસર્જન કોરોના કાળમાં સેવા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રમજાન મહિનામાં રોજા ખોલાવવા તેમજ વૃદ્ધ મહિલાઓને યાત્રા કરાવી નિરાધાર વિદ્યાર્થીઓને ટ્યુશનની ફી તેમજ વૃક્ષારોપણ આવી અનેક પ્રવૃત્તિઓ આ સેવા દયાવાન ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને મિત્રો જણાવતા આનંદ થાય કે એ જ દયાવાન ગ્રુપ દ્વારા ચોથા સમૂહ લગ્નનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને એની તારીખ છે આવનાર તારીખ તેર ચાર બે હજાર પચીસ ના રોજ તો મિત્રો એક દીકરી માટે એકવીસ દીકરીઓ માટે આ સમૂહ લગ્નનું આયોજન છે દીકરી છે અને દીકરો છે એ બેની એક પંક્તિમાં જો વ્યાખ્યા કરવી હોય તો દીકરી છે એ બાપ લાગણી છે અને દીકરો છે ને એ માંગણી છે દીકરી હંમેશા તમને લાગણી આપશે પ્રેમ આપશે હેત આપશે દીકરો હંમેશા તમારી પાસે સંપત્તિ ની પૈસાની માંગણી કરશે મિત્રો દીકરી છે એ ક્યારો છે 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 દીકરી દીકરી ને ને એ એ એમ ધબકાર સમર્પણ છે કેવું સમર્પણ છે કે તમારા ઘરમાં એમ હતર કે અઢાર અઢાર વર સુધી દીકરી મોટી થઈ હોય અને એનું તમે લગ્ન કરી અને વિદાય કરશો ને તમારા ઘરના આંગણે એમ કહેવાય કે બે હાથ હોય એના પંજા મારી અને કહી દે છે આજ પછી તમારી સંપત્તિમાં મારો કોઈ પણ ભાગ નહીં મિત્રો આવો સમર્પણનું પાત્ર એટલે દીકરી છે અને એવી 21 દીકરીઓના ના આયોજન ભાગદરાનો એક સરસ મજાનો દયાવાન ગ્રુપ છે તેના દ્વારા કરવામાં આવ્યું છે મિત્રો ખાસ કહું કે મરુ પણ માંગુ નહીં અપને તન કે કાજ પણ પરમાર્થને કારણે મન માગત ના આવત લાજ

એનો સંસાર સરસ રીતે ચાલે તો આ માટે આપ બધાને અમે આહવાન કરીએ છીએ દયાવાન ગ્રુપ દ્વારા તો તો ફૂલને તો ફૂલની પાપડી રૂપે આપ બહુ સૌ સહાય કરો તો એના માટે અમારા આયોજક શ્રી છે ધર્મેશભાઈ રબારી અને એમનો અમે નંબર આપીએ છીએ એ નંબરથી આપ જે પણ સહાય કરવી હોય એના માટે આપ કોન્ટેક કરી શકો છો એના માટેનો નંબર છે નવ્વાણું સાત એસી સિત્તેર બે એસી મિત્રો ફરીને નંબર બોલું છું નવ્વાણું સાત એસી સિત્તેર બે એસી ફરી ફરી અમારું દયાવાન ગ્રુપ એક દીકરી માટે અમે હાથ લામો કરીએ છીએ મિત્રો આપને જે પણ મજા આવે તે આપ સહકાર આપી શકો છો જય હિન્દ જય ભારત